તો આણંદ તાલુકાનાં કુંજરાવ પાસેથી ગ્રામ્ય મામલતદારની ટીમે ગેરકાયદેસર રેતી ખનન કરી ઓવરલોડ રેતી ભરી લઈ જતા છ જેટલા ડમ્પરને ઝડપી પાડ્યા હતા. ત્યારે ડમ્પરને ડિટેન કરી કાયદેસરની કાર્યવાહી કરતા હવે રેતી ખનન કરતા રેત માફિયાઓમાં પણ ફફડાટ પ્રસરી જવા પામ્યો છે. ત્યારે આણંદ જિલ્લામાં મહી નદીના પટમાં રેતી ખનનની લીઝો બંધ હોવા છતાં પણ ગેરકાયદેસર રીતે રેતી ખનન કરી રોયલ્ટી ચોરી કરવામાં આવતી હોવાની બાતમીને આધારે આણંદ ગ્રામ્ય મામલતદારની ટીમ દ્વારા કુંજરાવ પાસેથી ઓવરલોડ રેતી ભરી પસાર થતા છ જેટલા ડમ્પરોને ઝડપી પાડ્યા હતા અને ડમ્પર ચાલક પાસે રેતી ખનન અંગેની રોયલ્ટી પાસની માંગણી કરતા તેઓની પાસે રોયલ્ટી પાસ હતો નહીં અને તેઓ ગેરકાયદેસર રીતે રેતી ખનન કરી રહ્યા હોવાનું જણાઈ આવ્યું હતું. ત્યારે ગ્રામ્ય મામલતદાર દ્વારા છ ડમ્પરને ડિટેન કરી સેવા સદન ખાતે લઈ જવામાં આવ્યા હતા અને મામલતદારે ડમ્પર માલિકોને નોટિસ ફટકારી દંડનીય કાર્યવાહી પણ હાથ ધરી છે.